મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરની બેંક ઓફ બરોડા તરફથી દરેક ગ્રાહકને એક એક છોડનું વિતરણ કરવામાં આવ્યું તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વડાલી નગરની બેંક ઓફ બરોડા શાખા તેમજ સ્ટાફ મિત્રો દ્વારા ભંડવાલ ગામમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વડાલી તાલુકાના ભંડવાલ ગામમાં આશરે 100 જેટલા વૃક્ષો વાવીને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં બેંક ઓફ બરોડાના બ્રાન્ચ મેનેજર સંજય પંજિયાર, અભિષેક જયસ્વાલ, જગદીશ વણકર તથા ફોરેસ્ટ ઓફિસર, ભંડવાલ ગામના સરપંચ અને નરોત્તમ લાલભાઈ રૂરલ ડેવલપમેન્ટ સંસ્થા વગેરે વૃક્ષારોપણના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વડાલીની બેંક ઓફ બરોડા દ્વારા રોપાનું વિતરણ કરીને, વૃક્ષારોપણ કરીને દરેક વ્યક્તિએ તેનું જતન કરવાના અને તેની કાળજી રાખવાના શપથ લીધા હતા. વૃક્ષારોપણ કરવાથી પર્યાવરણને શુદ્ધ રાખી શકાય છે તેમજ પ્રદૂષણ થતું અટકાવવામાં પણ મદદરૂપ થાય છે. તે હેતુથી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.